તને ક્યારની ખબર નથી પડતી હે?
શું ખબર પાડવાની છે?
આ ચા નથી આપી તે મને સવારની.
શાંતિ રાખશો, બને છે. ટિફિન બનાવવાનું છે ને?
બને છે એટલે? આ તો દેખાતું તો નથી. આ ટિફિન બનાવીને રહીશ ત્યાર સુધીમાં તો હું જતો રહીશ ને, ચા ક્યારે મળશે મને?
નથી દેખાતું ને? તો એક કામ કરો, તમને છે ને મોતિયો આવી ગયો છે તો મોતિયાનું ઓપરેશન કરાવી લો.
મોતિયો મને આવ્યો છે, આમાં ચા બનતી હોય એવું દેખાડ મને.
કીધું ને મેં, મારે કામ છે, હમણાં બની જશે.
હમણાં બની જશે એમ કહે છે, પહેલા કહે છે કે બને છે.
પેલા રસોઈ બનશે ને પછી ચા બનશે.
પહેલા ચા બનશે, ચા બનશે.
પેલા રસોઈ બનશે. તો એક કામ કરો, બનાવી નાખો, બનાવી નાખો જાતે.
તો તું શું કામ આવી છે આ ઘરમાં? હા,
નવરી નથી પડતી અહીંયા, 1760 કામ હોય છે મારે.
એક કામ તો ગણાવ મને. 1760 કામ તું કરે છે ઘરમાં, તો તું ઊભી જ ના હોય.
તમે એવું કહો છો ને કે હું આખો દિવસ ઓફિસે કામ કરીને થાકી જાઉં છું, તો મેં પૂછ્યું ક્યારે કે એક કામ તો મને ગણાવો કે શું કામ કરવું છે, ત્યાં તો ઓફિસની ચેર ઉપર બેઠા બેઠા કામ કરવું છે. અહીં એકવાર કામ કરો ને તો ખબર પડે, કચરા પોતા વાસણ રસોઈ, અને 8 વાગે ત્યાં તો તૈયાર થઈને આવી જાવ છે કે મને મારી ચા જોઈએ છે.
ઓ લબ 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 પત્યું તારું? હા, આ ઘરના કામ તું નહીં કરે તો કોણ કરશે? અને ઓફિસના કામમાં તને શું ખબર પડવાની છે? કઈ ખબર પડે જ તને? મગજ છે તારી પાસે?
તમારી પાસે છે ને, સાચી વાત છે, મારી પાસે મગજ જ નથી. મગજ હોત તો આ ઘરમાં લગ્ન કરીને થોડી આવી હોત.
હા, તો મને ક્યાં શોખ થતો હતો તને આ ઘરમાં લાવવાનું? હા
તો મને શોખ નહોતો તો શું કામને લઈને આવ્યા?
હા, મારા મમ્મી એને તું બહુ ડાય લાગતી હતી. ખબર નહીં તારામાં શું જોઈ ગયા હતા, બાકી તું મને ગમતી જ નહોતી. અને તારું કામ તો એક પણ નથી ગમતું. જે જે
મારું કામ ના ગમતું હોય ને તો જાતે કરી લેવાનું. અને પસંદની વાત કરો છો ને તો એવું જરૂરી નથી હોતું કે બધા વ્યક્તિઓના પસંદ સ્ટાન્ડર્ડ અને હાયર હોય, બ્રાન્ડેડ ના હોય ને બધાની ચોઈસ.
ઓ બ્રાન્ડેડ, તું છે ને તારા પતિનું કામ પણ નથી કરી શકતી. ચા બનાવવાનું પણ મને જાતે કહે છે, તો તું સો પીસમાં મૂકવા માટે જ આવી છો ને અહીંયા.
પતિ નાના કીકલા નથી કે એને છે ને ખવડાવવું પડે, પીવડાવવું પડે, એને છીછી કરે ને તો ધોઈ દેવું પડે.
આટલું બધું કરવાની કઈ જરૂર નથી. ખાલી એક ચા બનાવી દે ને તો પણ ઘણું છે, એ પણ સમયસર. બાકી તારી સાથે લપ કરવાનો મને કોઈ શોખ નથી થતો.
આદિ,
સમયસરની પડી હોય ને એટલે બધું તો 8-8 વાગ્યા સુધી સૂતું ના રહેવાય, વહેલા ઉઠી જવાય.
હા ને સમજાવો ને, સવાર સવાર મારું મગજ ખાય છે
અરે પણ શું, કઈ બાબતમાં તમે લોકો આટલો બધો ઝઘડો કરો છો?
ચા કહ્યું કે થોડી વાર ખમો, ટિફિન બને છે, ટિફિન બની જાય એટલે ચા બનાવી દો. તો કોને ખબર કે શું ઉતાવળ છે.
ભાઈ.
અને એમ પણ ટિફિન લીધા વગર જવાના છે ઓફિસ, તો 5 મિનિટ ખમી ના શકે?
અરે તારું ટિફિન નથી ખાવું હવે, તંબુરા જેવું ટિફિન. એક તો ભાખરીના કઈ મેળ નથી હોતા, રોટલીના કઈ મેળ નથી હોતા, આકાર પાડતા તો આવડતો નથી અને પાછી ટિફિન બનાવવા રોજે ઉપડે છે.
અરે બેટા, શાંત થા.
મારી વાત સાંભળ, આ કોઈ ઝઘડવાનો ટોપિક નથી બેટા. અને
ટોપિકની ક્યાં જરૂર પડે છે એમને ઝઘડવા માટે?
અરે
ટોપિક વગર પણ એ ઝઘડી જ લે છે ને.
મારે આની સાથે રહેવું જ નથી.
અરે તો મારે પણ નથી રહેવું. મેં કઈ ફોર્સ નથી કર્યો કે મારી સાથે રહ્યો રહ્યો ને રહ્યો. હજુ મોડું નથી થઈ ગયું. હું ના ગમતી હોય ને તો પરણીને લઈ આવો બીજી. ખબર પડશે આ ઘરમાં આવશે ને એટલે કેટલા કામ કરે છે ને કેટલા નહીં.
હા તો લઈ આવીશ, તને પણ ખબર પડશે હા કે કેટલા કામ મારા કરે છે.
તો એ તો સમય આવે ને એટલે ખબર પડી જશે કે કોને ખબર પડશે ને કોને નહીં.
અરે દામિની, શાંત થા બેટા. હા, જો તારે ચા પીવી છે ને હું બનાવી દઉં છું. શું કામ આટલો કકળાટ કરે છે?
અરે નથી પીવી ચા મારે, હવે ચા પી લીધી મેં.
અરે
બહુ સારું. અત્યારે તો બોલશે મારે ચા નથી પીવી, અડધી કલાકમાં પાછું પૂછશે મારી ચા ક્યાં છે. યાદ તો રહેતું નથી કે શું બોલે ને શું નહીં.
બોલવાનું બંધ કર ને, આ કુકરનું ઢાંકણું ખોલીને તારું મોઢું એમાં નાખી દઈશ, એટલું યાદ રાખજે.
અરે
તમે કુકરનું ઢાંકણું મારી માથે નાખશો ને તો હું કુકરની અંદરનું શાક માથે નાખી દઈશ.
જોયું?
બસ, પણ જો આદિ, સવાર સવારમાં બેટા આવી મગજમારી ન હોય. તારે ચા જોઈએ છે, 5 મિનિટ લેટ થઈ, તું બેસ ને, હું સરસ મજાનો ચા નાસ્તો બનાવીને લઈને આવું. પણ તું આ નાની નાની બાબતને આટલી મોટી શું કામ કરે છે?
હું નથી કરતો, રાત જોતો હતો ક્યારનો, મને એમ કે હમણાં દેવા આવશે, હમણાં દેવા આવશે, પણ નહીં, આ મેમ સાહેબને કહેવા આવીએ ને ત્યારે એને બાંધવાનો મોકો જ જોતો હોય છે.
અરે બેટા,
તમને એવું લાગે છે ને ઘરમાં કઈ કામ નથી હોતા, તો એક કામ કરો, અહીંયા છે ને મારા માથાની ઉપર સીસીટીવી કેમેરા મુકાવી દો, એટલે ખબર પડશે કેટલું કામ હોય છે.
બસ દામિની વહુ,
પકડાઈ જઈશ. હા, આખો દિવસ જે આરામ કરે છે ને બધો જ પકડાઈ જશે.
જોઈએ ને. અને હું જીતી જઈશ ને તો ડબલ શોપિંગ કરાવીશ.
કર્યો તંબુરો તારો.
હવે તો છે ને રોજે ચા જ નથી બનાવી, જાતે બનાવીને પી લેજો.
દામિની વહુ શાંત થાવ. એ તમને ખબર છે એનો સ્વભાવ તો એવો જ છે. તમે શું કામ આટલી બધી પળોજળ કરો છો? શાંત થાવ, શાંત થાવ. જો સવાર સવારમાં ઘરમાં આવા ઝઘડા થાય ને એ વાત સારી ન કહેવાય.
હવે તો છે ને તમારા દીકરાની સાથે બાંધી બાંધીને મારા ગળું બેસી ગયું છે.
મારી વાત સાંભળ,
રહેવા દો, મારે કોઈની કાંઈ વાત નથી સાંભળવી. તમારે હજુ મને સંભળાવવું હોય ને તો સાંભળ્યા કરો, અને ના સંભળાવવું હોય ને તો બહાર તમારા દીકરા સાથે જઈને બેસો.
મારે નથી બેસવું. તારા સસરા માટે ચા બનાવવાની છે, એ હું બનાવી લઉં.
બનાવી લો, ભાખરી હું પછી બનાવીશ.
થઈ શું ગયું છે? આદી નાની નાની વાતમાં દામિની સાથે ઝઘડા કર્યા કરે છે અને દામિની બહુ આજે વધારે પડતે જ ગુસ્સે થઈ ગયા.
નહીં નહીં, હું ક્યારનો રાહ જોતો હતો, મેં તો ચા ક્યારે આવે, ચા ક્યારે આવે.
હું અવાજ આવતો હતો રસોડામાં?
જવા દો ને, આજે તમને ચા આપવામાં બહુ મોડું થઈ ગયું.
કેમ મોડું થઈ ગયું? દૂધ નહોતું, ચાની ભૂકી નહોતી?
બધું જ હતું, પણ આ ચાએ તો ઘરમાં મહાભારત ઊભું કરી નાખ્યું.
મહાભારત એટલે શું થયું?
શું કહું તમને હવે. જુઓ ને, હા, વહુ અને આદિત્ય વચ્ચે ઝઘડો થયો. આદિત્ય આ રસોડામાં આવીને જોર જોરથી વહુને જ મન ફાવે ને એવું બોલવા માંડ્યો. કહે છે કે સમયસર મારું કોઈ કામ નથી કરતી, મને ચા નથી આપતી, મારા કપડાં નથી કાઢી રાખતી. અરે, નાની નાની વાતમાં દામિની વહુનો વાંક કાઢે છે.
અરે પણ આ આદિત્યને શું થઈ ગયું છે? પહેલાં તો એ આવો નહોતો અને અચાનક કેમ આવો બદલાઈ ગયો છે?
એ જ તો સમજાતું જ નથી ને. હા, ઘણા સમયથી એનો વ્યવહાર બદલાઈ ગયો છે. અરે, વાંક ન હોય તો પણ દામિની વહુને મન ફાવે એવું બોલવાનું. અરે, તમને ખબર છે, પરમ દિવસે વહુ પરમ દિવસે એનું ફેવરેટ શાક બનાવતી હતી અને શાક બનાવીને એના માટે થાળી પીરસી તો કહે છે કે મને પૂછ્યા વગર મારી કોઈ ફેવરેટ વસ્તુ નહીં બનાવવાની. પછી પરમ દિવસે વહુને દવાખાને જવું હતું. એને કહ્યું કે તમે એ જ રસ્તે જાઓ છો તો મને ઉતારતા જાઓ ને, તો પણ ના પાડી દીધી. હવે આમાં આપણી વહુ નહીં પણ આપણો દીકરો ખોટો છે.
અરે મને તો એવું લાગે છે કે એને કંઈ ધંધામાં ખોટ ગઈ હશે અથવા ક્યાંક એણે રૂપિયા કંઈક રોકાણ કર્યું હશે ને એમાં ખોટ ગઈ હશે. અત્યારને ખબર છે ને, અત્યારની વેજા છે ને શેર બજારમાં ને સટ્ટામાં ને એમાં રૂપિયા એ લોકો રોકે છે અને એ તો ખબર જ છે કે એમાં રૂપિયા જવાના જ છે, પણ આ લોકોને એમ છે કે એ રૂપિયા હું તરત જ મહિનામાં ડબલ કરી નાખું, પછી એ રૂપિયા પાછા રોકું, એ પાછા ચાર ગણા કરી નાખું. શોર્ટ ટાઈમમાં બધાને રૂપિયાવાળું થવું છે ને એમાં રૂપિયા જાય અને એ ટેન્શન એને મગજમાં આવે અને એ જે રૂપિયા ગયા હોય ને એની પાછું આયા આયા યાદ કરાવે બધું આયા ઘરમાં અને ઘરમાં ઝઘડા કરે.
પણ હું એ જ કહું છું કે તમને ધંધામાં ખોટ ગઈ હતી, પણ ક્યારેય ક્યારેય તમે મારી ઉપર ઊંચા અવાજે બોલ્યા? ક્યારે તમે દેખાવાય નથી દીધું કે તમારા ધંધામાં તમને પ્રોબ્લેમ્સ ચાલે છે. અને આ આદિ ના ફાવે એવું બોલે છે અને ના ના કરવા જેવું વર્તન કરે છે. અરે, આવું કોણ કરે?
અરે આ બધા છે ને અત્યારના છોકરા છે ને બધા, એ બધા છીછરા મગજના હોય. જરીક કોક કાંઈક કહી દે તો એ ખોટું લાગી જાય અને કાંઈક વાત કોક એમ કહી દે કે મારે આ નથી કરવું તો એની સામે બદલો લેવાની ભાવના કરે. બસ આ આવું જ છે, બધા એના મગજ જ છીછરા જેવા છે. એટલે આને હવે છે ને સાચા સમજણની જરૂર છે. એટલે જ હું કહું છું કે કંઈક શાસ્ત્રના ચોપડા વંચાય, કંઈક આપણે આધ્યાત્મિક જ્ઞાન લેવાય, એવું બધું આપણે જો લેવીને તો આપણને જીવન કેવી રીતે જીવવું એ ખબર પડે. આને તો બધાને ક્યાંય કંઈ ભાન જ છે.
અરે, તમે બધું કહી દીધું, પણ આ બધું મેળવવા માટે ને આ બધું કરવા માટે પણ છે ને પોતાનું મનોબળ કામ કરે. અને આપણો આદિ પહેલાં ક્યારેય એવું નહોતું. અરે, એને ન ગમતી વસ્તુ કરી હોય ને તો પણ એ હસીને ટાળી દેતો. ને હવે તો ખબર નહીં એ શું કરવા માંગે છે, એને શું કરવું છે. બસ વાત વાતમાં ખીજાવવું, અકળાવવું અને ન બોલવાનું બોલવું, આવો જ વ્યવહાર કરે છે.
એને છે ને હવે મારે કહેવું પડશે, મારે એને ભાન કરાવવું પડશે ઘરમાં કેવી રીતે રહેવાય, બહાર કેવી રીતે રહેવાય. ધંધામાં કાંઈ નુકસાની થઈ હોય ને તો એ વાત આપણે ઘરમાં યાદ ન કરાવાય, અને ઘરમાં પત્ની હારે કેવી રીતે રહેવાય એ મારે શીખવાડવું પડશે એવું લાગે છે.
અરે પણ મારી વાત સાંભળો, કદાચ ધંધામાં નુકસાની ગઈ પણ હોય તો એ તમારી સાથે વાત કરી, તમારી સલાહ લઈને આગળ વધે. પણ આને તો એ કરવું જ નથી. આ તો હંમેશા એની મરજી મુજબનું જ કરે છે. જુઓ, આ રોજ રોજના ઝઘડા વધતા જાય અને ખોટું આ બંને વચ્ચે પ્રોબ્લેમ ઊભા થાય ને એના કરતાં તમે તમારી રીતે આદિને સમજાવવાનો પ્રયત્ન કરજો. હં.
હું એને સમજાવીશ અને આવી રીતે ન કરાય. અને દામિની કેટલી સંસ્કારી છોકરી છે, છતાંય એને કદર નથી કે આવી પત્ની એને મળી છે. આપણને સારી રીતે સાચવે છે, ઘર સારી રીતે સાચવે છે, બધાની સાથે વ્યવહાર સારી રીતે સાચવે, બધાને કેટલા વિવેકથી વાત કરે છે. હવે આવી છોકરી મળવી જ મુશ્કેલ છે. આને મળે છે તો કદર નથી.
સાચી વાત છે તમારી. પેલું કહે ને કે જેને સરળતાથી બધી વસ્તુ મળી ગઈ હોય ને એને એ વ્યક્તિની કે વસ્તુની કદર જ ન હોય. એમ આપણા આદિ સાથે થયું છે. પડ્યો બોલ ઝીલે છે ને દામિની વહુ, એટલે એને દામિની વહુની કદર જ નથી. પણ હવે સાચું કહું ને તો આ રોજ રોજ ઝઘડા વધે ને એના કરતાં એકવાર આપણે મા બાપ તરીકે દીકરાને સમજાવીએ ને તો વધારે સારું.
આપણે આદિને સમજાવવા પડશે. જો આ રોજ ઝઘડતો રહે ને અને દામિનીનો કંઈક મગજ વયો જાય ને કોક એને આજુબાજુવાળા કાન ભભેણે કરશે ને તો એ આદિની સામે બોલશે, અને ઓલાનો તો મગજ ખરાબ જ છે પહેલેથી, એટલે એ પાછો એની સામે બોલશે. બેની વચ્ચે અબોલતા, એ બેની વચ્ચે અબોલા થાય ને એની કરતાં આપણે જ આમાં વચ્ચે પડવું પડશે.
સારું સારું, આપણે જોઈ લઈશું.
હાલ, મારે ઓફિસે જવાનું મોડું થાય છે.
હા.